ચાલો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ ને મંગળવાર. બોટાદ એડની આવક જોઈએ તો આવકમાં ઘણો ઘટાડો દેખાઈ રહ્યો છે. કાલના ભાવમાં જોઈએ તો કાલના ભાવમાં બહુ માર્કેટ ઢીલું રહ્યું હતું વરસાદના કારણે. નીચા માલમાં બારસોથી લઈને ચૌદસો લગી અને સારા માલમાં પંદરસો વીસથી પંદરસો ને પચાસ લગીના રહ્યા હતા. આવા જ સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયો પૂરો જોવાનું રાખો. ચાલો હવે આપણે જોઈશું હરાજી.
પંદરસો તેર સત્તાવન જી જે ફોર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર પંદરસો દસ રૂપિયા
પંદરસો દસ પ્રમુખ.
પંદરસો દસ, પંદરસો દસ.
હા, આગે જાય છે, નજીક જાય છે ને આગે.
બારસો છોટું બારસો અગિયારસો પાંચ. તારા હાથ નાથ કહેવાની હોય,
બીજે પાકા છે.
તારા હાથ નાથ કહેવાની હોય.
રૂપિયો
બારસો પચીસ
હા લાલા વાહ.
રૂપિયા છવ્વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ રૂપિયા ચામુંડા.
ચાલો મોટભાઈ આવો.
બારસો રૂપિયામાં કોના છે?
હા, ઉમરાણા.
બારસો પિસ્તાલીસ, બારસો
એ બધું નહીં પૂછવાનું મોટ. હાલો મોટભાઈ, સુપર હો મોટ.
હાલો ચૌદ એંસી.
હા.
પંદરસો પાંચ છ દસ અગિયાર બાર
આમાં લખો કાળુભાઈ ધનજીભાઈ હેત કોટન, ગામ ઉમરાળા.
છવ્વીસ ત્રીસ ત્રીસ રૂપિયા જાનકી.
ત્રીસ રૂપિયા જાનકી, ભદ્રાવડી રોડે ભાઈ, રાજપરા આય બધે
પંદરસો ત્રીસ, પંદરસો ત્રીસ.
પંદરસો ત્રીસ.
જય જિનેન્દ્ર સાહેબ.
જય જીનેન્દ્ર.
હા ભાઈ, thank you ભરત ભરત.
જાનકી.
પંદરસો પંદર પંદર
હાલને ભાઈ, ઉમરાળા આપણું જ છે. હેલા રાજપરા રાણપુર બુગડી.
એમાં લખજો ભાઈ મેરમભાઈ જીણાભાઈ.
કહું તરી
રાજપરા.
સાડત્રીસ રૂપિયા પંદરસો
પ્રમુખ. હાલો, હવે અમારે બધી
પંદરસો સાડત્રીસ, પંદરસો સાડત્રીસ.
પાકા
બીજે મને પાછું
આડત્રીસ પાકા એ ભલે પચીસ કહેતો.
જય લેવી.
આડત્રીસ રૂપિયા આડત્રીસ રૂપિયા ત્રણ વાર.
પંદરસો સાડત્રીસ, પંદરસો સાડત્રીસ.
એ ભાઈ પાંચ
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ રૂપિયા પંદરસો સત્યાવીસ રૂપિયા.
રાજુભાઈ બોટાદ.
હાલો ભાઈ, આમાં પર આમાં પર આમાં પર.
પંદર સત્યાવીસ, પંદર સત્યાવીસ.
પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું પંચાણું ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ
આમાં પર સારું છે હો.
પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ એકાવનમાં દઈ દઉં એકાવન રૂપિયા ચૌદસો ને એકાવન.
ચૌદ એકાવન, ચૌદ એકાવન.
આ ટેમ્પા કઈ ઘડી કાંટે ઉભા રાખજો, આવું છું.
સાહેબ આવે સાહેબ આવે. હા હા સાહેબ, કહી દીધું.
હાલે ચૌદ એંસી એંસી પંચ્યાસી નેવું પંચાણું.
પંદરસો વીસ, પંદરસો વીસ.